રાજ્ય સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં સોનગઢ ખાતે એક પેડ મા કે નામ આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સોનગઢ ખાતે પ્રકૃતિ સંવર્ધન સમિતિ અને સામાજિક વનીકરણના સહયોગથી એક પેડ મા કે નામ કાર્યક્રમ તાપી જિલ્લા આયોજિત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં સાત હજારથી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં એક પેડ મા કે નામનું સૂત્ર સાથે વૃક્ષારોપણ હાથ ધરવામાં આવ્યું. સોનગઢ ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત સોનગઢ ખાતે સાત હજાર વૃક્ષનું ઐતિહાસિક રોપણ કરવામાં આવ્યું, જેમાં મંત્રી મુકેશ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય જયરામભાઈ ગામિત દ્વારા ધારાસભ્ય તેમજ તાપી જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં ભાગ લીધો.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશના સૌ નાગરિકોને એક પેડ માં કે નામનું આહવાન કર્યું. આ આહવાનને કાશ્મીરથી કન્યાકુમારી સુધી કરોડો ભારતીયો સાથે મળીને પોતાની માની યાદોમાં એક વૃક્ષ અલગ અલગ જગ્યા પર વાવ્યું. આજે તાપી જિલ્લામાં સોનગઢ તાલુકા એમની સંસ્થા દ્વારા એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન થયું. સાત હજારથી વધારે નાગરિકો સ્વયંભૂ બે દિવસ પહેલા જે જે સ્થળ પર વૃક્ષ રોપવાના હોય ત્યાં ખાડા કરવા, વ્યવસ્થાઓ કરવી અને આજે એક સાથે સાત હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવું એ આખા રાજ્ય માટે એક ખૂબ જ મોટી ચેતના છે. એક દિશા આપવાનું કામ સોનગઢ તાલુકાના મારા આદિવાસી ભાઈ બહેનો કરવાનું. રાજ્ય સરકાર વતી સંસ્થાને, આયોજકોને આદરણીય મુકેશભાઈ પટેલ અને સાથે રહી અભિનંદન બી આપ્યા છે, તેમનો આભાર બી માન્યો. આ દ્રશ્ય આટલા વરસાદની અંદર કોઈક એંસી વર્ષના વૃદ્ધ છે તો કોઈક નાનો બાળક, બધા જ લોકો પોતપોતાની માની યાદોમાં કે પછી અલગ અલગ યાદોમાં આ વૃક્ષારોપણની અંદર આજે જોડાયા છે. અદ્ભુત કાર્યક્રમ અને સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, ગુજરાતમાં એસઆરપીની ભરતીમાં અગ્નિવીરોને પ્રાધાન્ય આપવામાં આવશે એવું સીએમ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, એ બાબતે?
એ ટ્વીટ કેમ લેવામાં આવી? તમે વાંચ્યું એ જ કહેવાનું હોય. એની સંપૂર્ણ માહિતી આવનારા અઠવાડિયામાં જીઆરના માધ્યમથી સૌ લોકોને આપવામાં આવશે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપણા દેશના વીર અગ્નિવીરોને રાજ્યમાં એસઆરપી અને આર્મ્ડ ફોર્સની અંદર આ પ્રકારનું સ્પેશિયલ એ લોકો માટે જગ્યા રાખવી તે માટે કાલે નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીનો હું રાજ્યના સૌ યુવાનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.